તો આમ આમ ઓલી બાજુ.
નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ જિલ્લામાં વધુ એક અકસ્માત છે તે સર્જાયો છે ફોર્ટેક હાઈવે પર. અત્યારે અમે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર શહેર નજીક છે, બોલનો બાયપાસ પસાર થાય. આ તરફ કોડીનાર શહેર છે, જ્યાં કોડીનાર શહેરનો રસ્તો છે અને એ રસ્તાને અહીંયા પર ઉના હાઈવે પર જોડાય છે, જે વેરાવળ બાયપાસ છે. અને આ બાયપાસ પર જે ફોર્ટેક બાયપાસ છે જે તૈયાર થયો છે, આ ફોર્ટેક બાયપાસ પર રાત્રિના લગભગ સાડા દસની આસપાસનો સમય હતો, દસ સાડા દસની, અને આ એક કાર છે જેને અકસ્માત સર્જાયો છે. આ જુઓ, આ કાર છે તે જાણવા મળ્યું છે કે આ તરફથી, મતલબ કે દીવ ઉના રોડ છે એ તરફથી રાત્રિના સમયે આવતી હતી અને આ કારના ચાલકે કાબુ ગુમાવ્યો છે. આગળ બેરિકેડ છે, છતાં પણ આ કાર ધીમી પડવાને બદલે સ્પીડથી આવી હોય તેવું દેખાઈ રહ્યું છે ને અહીંયા પર આ અકસ્માત સર્જાયો છે. અહીંયાથી આ કાર છે તે સીધી જ આ ઝાડવા સાથે અથડાઈ અને જે ઉપર ખેડૂતનું ખેતર છે ત્યાં ફગોળાઈ હતી. આ જે કારનો ટાયરનો હિસ્સો છે, એક ટાયર છે તે અહીંયા પર છે. જુઓ, અહીંયા પર કાર સીધી જ આ રોડ ઉપરથી અહીંયા પસાર થયા બાદ અહીંયા પહોંચી હતી અને અહીંયા સીધી જ આ કાર અહીંયા ટકરાઈ હતી. ટાયરની કંઈક આ પ્રકારની હાલત થઈ છે અને આખું ટાયર છે તે નીકળીને અહીંયા પર પડ્યું છે. સામે ઝાડ દેખાય છે, આ ઝાડમાં આ કાર છે તે ટકરાઈ હતી, પરંતુ સદનસીબે એ કાર છે તે સીધી જ પલટી મારી ચૂકી હતી અને જેને લઈને જ આ કારની અંદર સવાર લોકો હતા તેનો બચાવ થયો છે. હું કારની બીજી તરફના દ્રશ્યો બતાવીશ. જે એરબેગ છે તે ખુલી ગઈ છે. આ અહીંયા પર કારનો તમામ હિસ્સો છે તે અહીંયા પર પડ્યો છે. આ સામે બજરંગ હોટલ છે અને આ હોટલે અમુક લોકો હતા જે સ્થાનિક, તે લોકો દોડી આવ્યા હતા અને જે પણ કોઈ લોકો અંદર હતા તેને બહાર કાઢ્યા હતા. જાણવા મળ્યું છે કે કાર માંગરોળની હતી, એવું પણ સાંભળવા મળ્યું છે કે કોઈ ડોક્ટર હતા અને એ પોતે ચલાવતા હતા. તેના જે પરિવાર હતો, એક મહિલા હતા અને એક નાનો બાબો હતો, જે તમામનો આ બાદ બચાવ થયો છે. કોઈને સામાન્ય ઈજાઓ પહોંચી છે, પરંતુ આ કારની સ્થિતિ જોઈને આપ જુઓ કે કઈ પ્રકારે અકસ્માત છે તે સર્જાયો છે. કારના નંબર છે જીજે ઇલેવન સીડી તોતેર આડત્રીસ નંબરની આ કાર છે. બીજી તરફથી પણ આના દ્રશ્યો બતાવવાના આપણે પ્રયાસ કરીશું.
દોસ્તો, આ બીજી તરફના દ્રશ્યો છે. આ તરફ કાર છે તે ફગોળાય છે. લોકો છે તેણે અહીંયાથી જે સ્થાનિક હોટેલના સંચાલક અને અન્ય લોકો હતા તે પહોંચ્યા હતા. આ ટાયર બતાવવાના પ્રયાસ કરીશ. આ જુઓ, આ એક તરફનું ટાયર છે તે આગળનું ત્યાં નીકળીને નીચે જ પડી ચૂક્યું છે અને અહીંયાથી આ જે લોકો હતા તેને ખોલીને બહાર કાઢ્યા છે. અંદરનો કંઈક નજારો આવો છે. જો કે આ આ સ્થિતિમાં આ જે લોકો હતા તે ઉલટા પડ્યા હતા. એરબેગ છે તે ખુલી ચૂક્યા હતા. જુઓ, આ બંને એરબેગ છે, તો કંઈક આ રીતે આ લોકોનો બચાવ છે તે થયો છે. ખૂબ જ ગમખ્વાર અકસ્માત હતો, પરંતુ સદનસીબે આમાં સવાર લોકો છે તે ને સામાન્ય એક નાનો બાબો હતો તેને સામાન્ય અને જે કાર ચલાવતા હતા તેને માત્ર નોર્મલ ઈજાઓ થઈ છે, જેથી કરીને હોસ્પિટલે જવાની પણ ફરજ નહોતી પડી. પરંતુ કંઈક આ પ્રકારની સ્થિતિ છે તે આ હાઈવે ઉપર વધુ એક વખત જોવા મળી છે. તો દોસ્તો, અહીંયા પર અકસ્માતો છે તે સર્જાઈ રહ્યા છે. તેનું પાછળનું એક રીઝન એ પણ લોકો માની રહ્યા છે કે આ તરફથી જે દીવ ઉના તરફનો રસ્તો છે ત્યાં જુઓ બેરિકેડ રાખવામાં આવ્યા છે અને અહીંયાથી જે વાહન આવે છે તેને કાં તો અહીંયા સિટીમાં જવાનું હોય છે અથવા તો જો આ ટર્ન છે, મતલબ કે આ ખૂબ ભયાનક ટર્ન છે અને તેના કારણે જ આ શાયદ આ કાર ચાલક છે તે કારને વાળવાની હતી, પરંતુ તે વાળી ન શક્યો અને સીધી કાર છે તે અહીંયા પર બેલેન્સ ગુમાવ્યું અને અહીંયા પર પટકાણી છે. કોડીનાર શહેરને જોડતો આ રસ્તો છે, તો અહીંયા પર લોકો અટવાઈ રહ્યા છે, પરંતુ અહીંયા કોઈ એવું ખાસ ચિહ્નો નથી લગાવેલા કે લાઇટિંગ નથી, જેના કારણે લોકોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી પડી રહી છે. આ ફોર્ટેક હાઈવે પરનો એ ટર્ન છે, આ ટર્નને ખૂબ ભયાનક માનવામાં આવે છે. આ જુઓ, આ ટર્નને ખૂબ ભયાનક માનવામાં આવે છે અને તેના કારણે જ અહીંયાથી આ કાર છે તે અહીંયા પટકાઈ હોય તેવું લાગી રહ્યું છે. વારંવાર અહીંયાથી લોકો માંગ કરી રહ્યા છે કે અહીંયાથી જે વાહન ચાલકો છે પસાર થઈ રહ્યા છે તે અટવાઈ રહ્યા છે ક્યાંક ને ક્યાંક. અહીંયા પર સેફટી માટે જે ટર્ન છે એના ચિહ્નો રાખવાની જરૂર છે, અહીંયા પર લાઇટો ફિટ કરવાની જરૂર છે, જેથી કરીને લોકોને જાણકારી રહે. અજાણ્યા વાહન ચાલકો આવે છે જે સ્પીડથી ફોરટેક ઉપર આવતા હોય છે, અચાનક આ ટર્ન આવે છે અને મુશ્કેલીનો સામનો તેને કરવો પડે છે. અકસ્માત ખૂબ ભયાનક હતો, પરંતુ સદનસીબે આ તમામ લોકો છે તેનો આબાદ બચાવ થયો છે અને તેમને રાત્રે અહીંયા સ્થાનિકોએ બહાર કાઢ્યા છે, જો કે તમામ હેમખેમ હોવાનું સામે આવ્યું છે. ધન્યવાદ.